ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી આ Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય મિત્રો, જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠનું મહત્વ, વાર તહેવારનું મહત્વ, તે દરેક પૂરેપૂરી માહિતી આપના સુધી પહોંચે તેના માટે સારી, સચોટ અને સારી રીતે માહિતી આપની પાસે અમે રજૂ કરતા હોય. તો મિત્રો આજે આપણે એ એ બારામાં આજે વાત કરવાની છે કે કોઈ પણ દેવી દેવતાનો દોષ જો આપણી ઉપર લાગેલો હોય તો મિત્રો એવી હેરાનગતિ થતી હોય તો તેમાંથી છૂટવા માટેના શું ઉપાય હોય અને તે ઉપાય કરવાથી શું ફાયદા થાય તેના વિશેની વાત કરવી મિત્રો. તો કોઈ પણ પ્રકારના દેવી દેવતાઓનો દોષ આપણી ઉપર હોય તો કઈ રીતે ખબર પડે, તેનો શું ઉપાય કરવો, તે બધી માહિતી મિત્રો આજના વિડીયોમાં રજૂ કરવાની છે. તો આજે વિડીયો પૂરેપૂરો જોજો કે જેનાથી આપણને પણ ખબર પડે કે કદાચ કોઈ દેવી દેવના દોષમાં આપણે આવી ગયા હોય તો શું ઉપાય કરવાથી આપણે એમાંથી બચી શકીએ, આપણને એમાંથી રાહત મળે અને એની હારોહાર દેવી દેવતાઓના આશીર્વાદ પણ આપણને પ્રાપ્ત થાય. તો મિત્રો વાત કરીએ કે આપણા કુટુંબની અંદર પૂજાતા દેવી દેવતાઓ સહિત બીજા કોઈ પણ દેવના દોષમાં જો ક્યારેક આવી ગયા હોય તો એ દોષ કયા પ્રકારનો હોય તેની વાત કરીએ તો ઘણી વખત ભૂલથી પણ આપણાથી કોઈ એવી માનતા થઈ જતી હોય કે કોઈ કાર્ય ન થતું હોય ત્યારે આપણાથી એવું બોલાઈ ગયું હોય તો જે માનતા થઈ હોય તે જો માનતા પૂરી કરવામાં ના આવે તો પણ આપણને ઉપર અને આપણા ઘર પરિવાર ઉપર એ દેવનો દોષ લાગતો હોય. પછી એ કદાચ માનતા શ્રીફળની હોય કે હાલીને જવાની હોય, નૈવેદ્ય કરવાની હોય અથવા તો બીજી કોઈ પણ પ્રકારની માનતા કરેલી હોય અને જો પૂરી ના કરીએ તો તેનો પણ આપણને દોષ લાગતો હોય. બીજા નંબરની વાત મિત્રો, આપણા ઘર પરિવારના જે કોઈ કુળદેવતાઓ હોય કે જેમાં કુળદેવી માતાજી, સતી માતાજી અને સુરાપુરા બાપા, આ બધા દેવના આપણે વર્ષના નિવેદ કરવાના થતા હોય તે દર વર્ષે આપણે નિવેદ તો કરતા જ હોય, પરંતુ કોઈ વખત નિવેદ ન પહોંચ્યા હોય અથવા તો નિવેદ ન કરી શક્યા હોય તો તેનો પણ દોષ આપણી ઉપર આવ્યો હોય અને આપણા ઘર પરિવારમાં નાની મોટી તકલીફ ઊભી થતી હોય. પછી મિત્રો ઘણી વખત પારિવારિક એટલે કે આપણો પરિવાર સમૂહમાં કોઈ કાર્ય દેવબારામાં કરતા હોય તેનું આમંત્રણ પણ આપણને આવ્યું હોય, પરંતુ આપણે કોઈ કારણવશ પહોંચી ન શક્યા હોય અથવા તો આપણે સહયોગ ના આપી શકતા હોય તો તેનો પણ દોષ આપણી ઉપર જરૂર ને જરૂર લાગે. કારણ કે કોઈ પણ પ્રકારના કુળદેવનો દો કાર્ય હોય તેમાં હંમેશા માટે આપણે હાજર રહેવું જોઈએ અને પૂરેપૂરો સહયોગ આપવો જોઈએ. પછી મિત્રો ઘણી વખત કોઈ બીજા આગળથી આપણે કોઈ દેવ વિશે સાંભળ્યું હોય કે ફલાણી કે આ કે આ જગાએ કોઈ મોટા મંદિરની અંદર ફલાણા દેવ બિરાજમાન છે, તો આપણા મનની અંદર એવી કોઈ માનતા માની લીધી હોય કે ત્યાં હું જઈશ, આ કાર્ય થઈ જાય એટલે ત્યાં શ્રીફળ વધારવું, હાલીને જવું, એવી કોઈ માનતા ભૂલથી આપણાથી થઈ ગઈ હોય અને તે પછી આપણે ભૂલી ગયા હોય તો પણ એવું બતાવવામાં આવે કે આની ઉપર દેવનો દોષ છે. તો મિત્રો આ દેવના દોષ કઈ રીતે બને તેની વાત કર્યા પછી એ ખબર કઈ રીતના પડે તો કે કોઈ સારા ભૂદેવ એટલે કે બ્રાહ્મણ પાસે જ્યારે જોવરાવા જાય ત્યારે તે કહે કે તમે દેવના દોષમાં આવી ગયેલા છો અને એના ઉપાય એ બતાવે તે ઉપાય આપણે કરવાના હોય. દેવનો દોષ થવાથી મિત્રો શું શું તકલીફ થાય તેના વિશેની વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણા ઘર પરિવારમાં નાની નાની વાતની અંદર કજિયા થતા હોય, નાની નાની વાતમાં કંકાસ થતા હોય અને એ કજિયા નાની વાતમાંથી મોટું સ્વરૂપ ધારણ કરી લેતા હોય ત્યારે સમજવું કે આમાં કોઈ દેવનો દોષ હોય અને દેવના આશીર્વાદ આપણી હારે નથી એવું સમજી જવું જોઈએ. બીજા નંબરમાં મિત્રો, આપણા ઘરની અંદર હંમેશા માટે બીમારી રહેતી હોય, દરેક વ્યક્તિઓમાંથી કોઈ પણ એક બે વ્યક્તિ હંમેશા માટે બીમાર રહેતા હોય, તેની દવા પાછળ પણ બહુ ઝાઝો ખર્ચો કરવો પડતો હોય અને હેરાનગતિ પણ બહુ થતી હોય, ત્યારે પણ સમજવું જોઈએ કે આપણા ઘર ઉપર કોઈ દેવનો દોષ છે એટલે જ આ બીમારી આપણા ઘરની અંદર આવી ગઈ. ત્રીજા નંબરમાં મિત્રો, આપણા સંતાનો કે જે વિદ્યા અભ્યાસ કરતા હોય પરંતુ સારી નોકરી કે ધંધો એને ના મળતો હોય અથવા તો જે ધાર્યો હોય તેટલી એ આવક ના કરી શકતા હોય, આપણી પોતાની પણ આવક જે થતી હોય તેમાં કોઈ પણ પ્રકારની બચત ન રહેતી હોય, એટલે કે જેને બરકત ના રહેતી હોય, તેમાં પણ એવું માનવું જોઈએ કે આપણા ઘર પરિવાર ઉપર દેવનો દોષ છે. એની હારોહાર મિત્રો, આપણા જો સંતાન જુવાન હોય તો તેના સગાઈ અને લગ્નમાં જો વિલંબ થતો હોય તો પણ એવું માનવામાં આવે કે કોઈ દેવના દોષમાં આવી ગયા હોય તો સારા સારા કાર્ય એટલે કે માંગલિક કાર્ય થવામાં વિલંબ થતો હોય અને આડી અડચણ ઘણી બધી આવી જતી હોય. મિત્રો, આવું બધું થવાનું કારણ કોઈ દેવના, કુળદેવી માતાજીના, સુરાપુરાના કે સતી માતાજીના દોષમાં આપણે આવી ગયા હોય ત્યારે આ બધી વસ્તુ શક્ય બનતી હોય. જો સુરાપુરા બાપા, સતી માતાજી કે કુળદેવી માતાજીના આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર હોય તો આ મેં જે તકલીફ કીધી તે તકલીફમાંથી કોઈ પણ પ્રકારની તકલીફ આપણા ઘરમાં ઊભી ન થતી હોય અને કદાચ કોઈ તકલીફ થતી હોય તો તેનું સમાધાન પણ તાત્કાલિક એટલે કે તરત ને તરત થઈ જાય તો સમજવું કે આપણી ઉપર દેવના આશીર્વાદ છે. એની હારોહાર મિત્રો, જો કદાચ કોઈ દેવનો દોષ લાગી ગયો તો શું કરવું, તો તેના વિશેની વાત કરીએ મિત્રો. તો સૌથી પહેલાં તો એ જોવાનું રહીએ કે કયા દેવના દોષમાં આપણે આવી ગયા. જે કોઈ દેવના દોષમાં આવી ગયા હોય તેને સૌથી પહેલાં હૃદયના ભાવથી એની આગળ માફી માગવી જોઈએ. હારોહાર મિત્રો, એ દેવારે આપણે એવું બંધાવવું જોઈએ કે હે દેવતાઓ, અમારી આ જે કંઈ માનતા હતી અથવા તો અમે જે કંઈ દોષની અંદર આવી ગયેલા છે તેવાથી તમે અમને છુટકારો એટલે કે રાહત અપાવો. એ અપાવવાથી અમારા ઘર પરિવારમાં તમારા આશીર્વાદ મળે અને અમારા ઘર પરિવારમાં સુખ અને શાંતિ મળે. તેના માટે મિત્રો, આપણે ઘરના મંદિરની અંદર જે કંઈ દોષની અંદર આવ્યા હોય તેના નિમિત્તે આપણા મનથી સંકલ્પ કરી અને એકી સંખ્યામાં કેટલા પણ દિવસો આપણે ધારી શકીએ એટલા ધારી અને એટલા દિવસ આપણે ઘીનો દીવો કરવો જોઈએ અને દેવતાઓ આગળ માફી માગવી જોઈએ. આ કરવાથી મિત્રો દેવતાઓ આપણી ઉપર પ્રસન્ન થાય અને આપણને દોષમાંથી મુક્ત કરાવી શકે.
બીજા નંબરની વાત મિત્રો, કદાચ આપણા કુળદેવી સતી માતાજી કે સુરાપુરા બાપાના દોષની અંદર આવ્યા હોય તો તેના યજ્ઞ કરવાથી પણ તે દોષમાંથી આપણને રાહત મળી જાય અને તેના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય. પરંતુ કોઈ પણ દેવનો યજ્ઞ કરવાથી મિત્રો તેના આશીર્વાદ જરૂર મળે, પરંતુ એ યજ્ઞમાં જરૂર હોય છે આપણા શ્રદ્ધાની, વિશ્વાસની અને ભાવની. જો શ્રદ્ધાથી કરવામાં આવે મિત્રો તો તે કાર્ય જરૂર સફળ થાય અને દેવતાઓના આશીર્વાદ પણ આપણને પ્રાપ્ત થાય. તો મિત્રો, જો આવા કોઈ પણ પ્રકારના દોષ લાગ્યા હોય તો તે યજ્ઞ કરવાથી પણ તેના દોષનું નિરાકરણ આવી જાય. પરંતુ ઘણી વખત સમય અને સંજોગના કારણે આપણે યજ્ઞ ન કરી શકતા હોય તો તેના બીજા ઉપાયમાં મિત્રો, જેમ કે કુલદેવી માતાજીના દોષમાં હોય તો કોઈ પણ મંગળવાર અથવા રવિવારે માતાજીના નિવેદ કરવા જોઈએ અને તેની આરોઆર ગોયણી જમાડી અને જે કંઈ દાન ધર્માદો કરી શકીએ તે બધી ગોયણીને રાજી કરવા માટે જેમ કટલેરી, સોપારીનો કટકો અને દક્ષિણા આપવાની થાય તે આપવી જોઈએ. તેનાથી પણ કુળદેવી આપણી ઉપર પ્રસન્ન થાય. એની હારોહાર મિત્રો કોઈ બીજા દેવના દોષમાં આવી ગયા હોય તો જે કોઈ દોષ આપણને ખબર પડે તેના આપણે નૈવેદ્ય કરવા જોઈએ. શ્રીફળ વધારી, ધૂપ દીવા કરી અને તેને પ્રાર્થના કરી અને માફી માગવી જોઈએ અને તેની હારોહાર મિત્રો આપણી શક્તિ મુજબનો ધર્માદો પણ કરવો જોઈએ. એ ધર્માદો કરવાથી તે દેવ આપણી ઉપર પ્રસન્ન થાય અને આપણા ઘરમાં હંમેશા માટે સુખ અને શાંતિ રહે તેવા આશીર્વાદ તે આપણને આપે. તો મિત્રો, કદાચ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારના દોષમાં આવી ગયા હોય તો કોઈ સારા ભૂદેવ એટલે કે બ્રાહ્મણ પાસે જઈ અને જોવરાવાથી જ્યારે ખબર પડે ત્યારે આ મેં જે ઉપાય કહ્યા તે ઉપાય કરવાથી પણ એમાંથી રાહત મળે. એની હારોહાર મિત્રો જે ભૂદેવ પાસે આપણે જોવરાવ્યું હોય તેના કહેલા પણ આપણે ઉપાય કરવા જોઈએ. ઘણી વખત આપણે પિતૃદોષમાં આવી ગયા હોય તો પિતૃને રાજી કરવાના ઉપાય જે થતા હોય તે અમારી ચેનલમાં બતાવવામાં આવ્યા, જેમ કે પાણીયારે દીવો કરવો, પીપળે પાણી રેડવું, આ બધું કરવાથી પિતૃદેવના પણ આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય અને આપણા પિતૃદોષની અંદર રાહતની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આવીને આવી આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી હંમેશા માટે આપની પાસે અમે રજૂ કરતા હોય. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપવાની અમારી મહેનત હોય મિત્રો. તો આવી માહિતી આપને હંમેશા મળતી રહે તે એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આપની પાસે આવી ધાર્મિક માહિતી પહોંચાડતા રહીએ. આવી ધાર્મિક માહિતીની હારોહાર મિત્રો હંમેશાનું પંચાંગ પણ અમે આપની પાસે જે રજૂ કરીએ તેમાં આજની તિથિ, વાર અને રાશિની સાથે આજના જે શુભ ચોઘડિયા હોય છે, સારા ચોઘડિયા હોય તેનો સમય પણ અમે આપીએ છીએ. જેનાથી કોઈ પણ કાર્ય કરવું હોય તો પણ આપણને ચોઘડિયાની ખબર પડે કે જેથી સારા ચોઘડિયાની અંદર સારું કાર્ય આપણે કરી શકીએ. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા રહીએ અને અમારા આ કાર્યમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.